હું કોંગ્રેસને ચેતવણી આપું છું કે આ ધંધા બંધ કરે, નહીં તો ઈંટનો જવાબ પથ્થરથી આપતા અમને આવડે છે.
અમદાવાદના પાલડી સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે ભાજપ પક્ષ દ્વારા લોકસભામાં રાહુલ ગાંધીના હિન્દુ હિંસકના નિવેદનને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જે દરમિયાન વિરોધ પ્રદર્શન વખતે ઘર્ષણ સર્જાયું હતું અને પથ્થરમારો થયો હતો, જેમાં એક પોલીસ કર્મી પણ ઈજાગ્રસ્ત થયો હતો. ત્યારે સમગ્ર મામલે પોલીસે પથ્થરમારો કરનારાઓની અટકાયત કરી હતી અને મામલો થાળે પડ્યો હતો. ત્યારે હાલ તો આ સમગ્ર ઘટનાને લઈને ભાજપના સિનિયર આગેવાનો, નેતાઓ એલિસબ્રિજ પોલીસ સ્ટેશન ખાતે પહોંચીને ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી હતી.
ગઈકાલે રાહુલ ગાંધીના હિન્દુ વિરોધી નિવેદન સામે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના કાર્યકરોએ કોંગ્રેસ ભવન ઉપર ડેમોન્સ્ટ્રેશન અહિંસક દેખાવોનો પ્રોગ્રામ રાખ્યો હતો. કોંગ્રેસ ભવનથી 300 મીટર દૂર અમારા કાર્યકર્તા ફક્ત પ્લે કાર્ડ લઈને ઊભા હતા, ત્યારે કોંગ્રેસના આગેવાનોએ પોતાની સાથે રહેલા વિધર્મી ગુંડાઓ અને ગુંડાઓને હુકમ કર્યો કે દોડીને આ લોકોને ધોઈ નાખો. કોંગ્રેસ કાર્યાલયમાંથી પાવડાના દંડા, દારૂની બોટલો અને ખૂબ મોટી સંખ્યામાં પથ્થરમારો અમારા છોકરાઓ પર કરવામાં આવ્યો. 3 કાર્યકર્તાઓ ઘાયલ થયા છે, એસવીપી હોસ્પિટલમાં દાખલ થયા છે. હું કોંગ્રેસને ચેતવણી આપું છું કે આ ધંધા બંધ કરે, નહીં તો ઈંટનો જવાબ પથ્થરથી આપતા અમને આવડે છે.
ગઈકાલે હિન્દુઓને હિંસક કયા છે એના વિરોધ પ્રદર્શનમાં આજે યુવા મોરચાના અમે સૌ કાર્યકર્તાઓ લોકશાહી ઢબે પોતાના અધિકારના રૂપમાં શાંતિપૂર્ણ રીતે કોંગ્રેસ કાર્યાલયથી 300 મીટર 400 મીટર દૂર ખાલી પ્લે કાર્ડ લઈને વિરોધ પ્રદર્શન કરવા માટે ગયા હતા. કોંગ્રેસના નેતાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓએ લુખાઓનું ટોળું ભેગું કરી, વિધર્મીઓનું ટોળું ભેગું કરી ત્યાં ગાડી એ લોકો પૂર્વ તૈયારી સાથે હતા. એમણે યુવા મોરચાના કાર્યકર્તાઓ પર તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કર્યો છે. યુવા મોરચાના કાર્યકર્તાઓને ગંભીર ઈજા થઈ છે અને યુવા મોરચાના કાર્યકર્તાઓને ત્યાં ગાડી પથ્થરમારો, કાચની છૂટી બોટલો, એસિડની બોટલો, દારૂની બોટલો ભરીને કોંગ્રેસના ધારાસભ્ય, કોંગ્રેસના પ્રદેશના નેતાઓ, કોંગ્રેસના શહેરના નેતાઓએ લુખ્ખાઓની સાથે રહીને આ વર્તન કરીને યુવા મોરચાના કાર્યકર્તાઓ પર જીવલેણ હુમલો કર્યો છે. ધારાસભ્ય શૈલેષભાઈ પરમાર, પ્રગતિ આહિર, અર્નિશ મિશ્રા, આ બધા જ કોંગ્રેસના નેતાઓ ત્યાં હાજર હતા. એ લોકોએ ભાજપના કાર્યકર્તાઓ ઉપર જીવલેણ હુમલો કર્યો છે.